જૂની ભીલડીમાં દારૂબંધી માટે ગ્રામજનો થયા લાલઘૂમ, રૂપિયા એક લાખના દંડ સાથે કડક નિયમો જાહેર. ડીસા તાલુકાના જૂની ભીલડી ગામમાં દારૂની બદીને જડમૂળથી ઉખેડી ફેંકવા માટે ગ્રામજનોએ એક અનોખી અને કડક પહેલ કરી છે. દારૂના વ્યસનને કારણે અનેક યુવાનોએ જીવ ગુમાવ્યા બાદ હવે આખું ગામ જાગૃત થયું છે. ગામના રામદેવપીર મંદિરે તમામ સમાજના આગેવાનો એકઠા થયા હતા. અહીં દારૂબંધીનો કડક અમલ કરવા માટે ગામ લેવલે ઐતિહાસિક નિર્ણયો લેવાયા છે. ગ્રામજનોએ જાહેર કર્યું છે કે જો કોઈ દારૂ ગાળશે કે વેચશે તો તેના પરિવારના પ્રસંગોમાં ગામના લોકો જશે નહીં અને તેની પાસેથી રૂપિયા એક લાખ જેવો માતબર દંડ પણ વસૂલવામાં આવશે. માત્ર સામાજિક બહિષ્કાર જ નહીં, પણ જો કોઈ બહારથી દારૂ વેચવા આવશે તો તેને પકડીને પણ પોલીસને હવાલે કરી દેવામાં આવશે. આ કડક નિયમોની જાણકારી સાથે ગ્રામજનોએ ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભીલડી પીઆઈએ પણ ગ્રામજનોની આ હિંમતને બિરદાવી દારૂબંધી માટે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.